જય માતાજી. આજની શરૂઆત થઈ ગઈ છે. આજે સન્ડે છે. આજે અમે બહાર જવાના છીએ સેમ્સ ક્લબમાં. તો હું તમને બતાવીશ થોડું સેમ્સ ક્લબનું અને બહારનો રોડ કેવા હોય છે, હાઈવે કેવો છે, એની વિશેની થોડી માહિતી આપીશ, થોડું બતાવીશ તમને. આજનો બ્લોગ જોજો, મજા આવશે. બે પહાડીઓ વચ્ચે થઈને કેટલો જોરદાર રસ્તો જાય. આજુબાજુ જેમ ખીણમાં રસ્તો કાઢ્યો હોય ને એ રીતે રહ્યો છે. પહાડ કાપીને રસ્તો બનાવેલો છે. હાઈવે આવશે, હાઈવે તો હું બતાવું કેવો છે. બાજુમાં જે વ્હાઈટ વ્હાઈટ દેખાઈ રહ્યો ને એ બધું જ સ્નોનો બરફ છે. બરફના કારણે દેખાઈ રહ્યો. આ રોડ ત્રણ લાઈનો છે કે બધા સો ની સ્પીડમાં જ જવાના. વ્હાઈટ પટ્ટો પેલી બાજુ છે એ હાઈ સ્પીડ, વચ્ચે લો સ્પીડ ને સૌથી લો સ્પીડ અમારી ગાડી જાય છે એ પટ્ટો. એ તમે જોઈ શકો. હાલ સિક્સટી ફાઈવ સ્પીડ લિમિટ છે આની. Minimum forty five, maximum sixty five. આ બ્રિજ આવી ગયો. ઉપર બ્રિજ છે, માન્ચેસ્ટર લખેલું છે ને, એક્ઝિટ નાઇન. આ રોડ પહાડીઓ કાપીને બનાવેલો છે. જો પહાડીઓ, આજુબાજુ પહાડીઓ હતી ને, એને કાપીને બનાવ્યો. સાહેબ, બોસ્ટનની અંદર એક્ઝિટો તમે યાદ રાખી ને તો બધી આખે આખા બોસ્ટનમાં તમે ફરી શકશો. તમારે કોઈ લોકેશન મોબાઈલ મેપ ચાલુ કરવાની જરૂર જ નહીં પડે, કારણ કે એક્ઝિટો જ મેન છે. એક્ઝિટો યાદ રહેવી જોઈએ તમારે, તો મોબાઈલ લોકેશન વગર પણ તમે ફરી શકો. સાહેબ, હાફ માઇલ આગળ ટોલ ટેક્સ આવશે એવું બતાવે છે. ટોલ પ્લાઝા આગળ આવશે. એની અંદર એવું હોય કે તમે કેશ પણ કરી શકો છો અને ઓનલાઈન પણ કરી શકો, કારણ કે બધા બધું ઓનલાઈન જ હોય છે બધાને. એ લખેલું જ આવશે ઉપર. ઓનલાઈન હોય તો તમારે સારું એમ કે તમારે સાઈડમાં જવું ના પડે. ઇઝી પાસ અંદર ઉપર લખેલું છે જો.
Easy Pass only only no cash, only Easy Pass. એટલે ઇઝી પાસ હોય ને તમારા જોડે તો ડાયરેક્ટ ગાડી ઉપર લગાવેલો જોઈએ, આપણે ફાસ્ટેગ આવે ને એ રીતે જોઈએ તો ડાયરેક્ટ તમે અંદર ગાડી પ્રવેશી દો તો તમને કોઈ પ્રોબ્લેમ ના આવે, એમ કે તમારે સાઈડમાં જવું ના પડે. નકર તમે જતા રહો તો કોઈ એવું થતું નહીં, પણ ઘેર આવી જાય ખરી પાવતી તમારા નંબર પ્લેટ નંબર પ્લેટ ઉપર તમે નોમ સર્ચ કરી દે ને તમારે એડ્રેસ ઉપર પાવતી આવી જાય કે ભાઈ આટલા ભરવાના આવ્યા તમારે. જો આ ટોલ આવ્યું, આ બધા કેમેરા ઉપર લગાવેલા હોય અને ઉપર સ્કેનર એ હોય, ઓટોમેટિક તમારા ખાતામાં પૈસા ઉડી જ જાય. આ ટોલ જ્યું. આ બધી ગાડીઓ જો હવાની સ્પીડમાં જ જવાની. આ સેમ્સ ક્લબ આવ્યું. આ સેમ્સ ક્લબમાં ઘેર જવાનું છે અમારે. પાણી લેવા આવ્યા છીએ, પાણી લઈને. સ્નોના કેવા ડુંગરો કરેલા જુઓ, ઢગલે ઢગલા પર હે સ્નોના. આજે સેમ્સ ક્લબમાં આવી ગઈ એ. જો કેવડું મોટું પાર્કિંગ છે. સેમ્સ ક્લબ એક વસ્તુ કે હોલસેલર. અંદર હમણાં ચાલુ થાય એટલે બે બતાવું પાંચ પાંચ મિનિટમાં અંદર કેવું છે શું છે. બધા લાઈનમાં ઊભા રહ્યા છે, દસ વાગે ખુલશે ને અંદર જશે. જો કેટલો બધો સ્ટોક ભરેલો છે, બધું જ મળે અહીંયા. ફ્રોઝન ફ્રોઝન ફૂડ બધું અંદર એની અંદર. ડુંગળી ડુંગળી ડુંગળી, બ્રેડ, સફરજન, આવકારો, કેરીઓ, જો કાકડી, ટોમેટા, જમરૂખ, ટોમેટા ટોમેટા, લસણ, મરચો, જો ટીવીઓ, ઘડિયાળો, આપણે જોવાનું છે એટીએનટી ટી મોબાઈલનું. હા, એટીએનટીનું કાર્ડનું જોવાનું છે. આ બધો કાર્ડ છે અહીંયા. ટીવી કેવડી મોટી છે, આઠસો રૂપિયાની. સેલ આની અંદર એટીએનટી. બધી ઘડિયાળો, બસો ડોલરની ઘડિયાળો, લેપટોપ. શું મોટું છે ક્લબ, પણ શું ટાઈમ એટલો બધો નહીં તમને બતાવી શકું બધું. આજે અમે પાણી ભરીને આવ્યા છીએ. કેરો બનાના લીધો છે, કેરો લીધો છે. જાજો ટાઈમ નહોતો એટલે બતાવવાનો વધારે ટાઈમ નહીં મળ્યો. જો બતાવી નેક્સ્ટ ટાઈમ બહુ મોટું બતાવીશ વીડિયો આખો મસ્ત. જો અમારે વરવાનું હોય એટલે અમે પહેલી જ લાઈનમાં આવી ગયા. ઉપર લખેલું છે west three three nine three, એટલે અમારે વરવાનું હોય એટલે અમે સીધા જ ખૂણા ઉપર આવી ગયા છીએ. જો બધા અમારી ગાડી વરી જઈએ, એ ખૂણા ઉપર આવી જાય પહેલી જ લાઈનમાં. અને રેડ લાઈન બતાવે એટલે અમે ઊભું રહેવાનું હોય. એટલે આપણે રેગ્યુલર જે ત્યાં નિયમો છે, ગ્રીન થઈ એટલે હવે હેડવાનું. હવે વરવાની લાઈને પણ ગ્રીન થઈ આ ખૂણામાં, તો આપણે વરી જવાનું. હવે ગાડી વરી જાય. આજુબાજુ સાહેબ જો જંગલ જેવું છે, પહાડી વિસ્તાર, સ્નો પડેલો હોય ને બધું જે વ્હાઈટ વ્હાઈટ ધોળું ધોળું દેખાય ને બધો સ્નો છે. હજુ ઓગળ્યો નહીં. આજે સાત આઠ દિવસ થયા પણ ઓગળ્યો જ નહીં સ્નો. આજુબાજુ જંગલ છે, વચ્ચે રોડ છે. રસ્તો હાલ તો ખાલી જ છે. આજ સન્ડે હતો એટલે નકમ તો ભરેલું જ હોય રોડ.
A D road.
Hmm A D road, forty five speed limit.
Ninety three north.
Ninety north west yeah.
ખાલી વળંગ જો જો Ravi તું આગળ.
જોરદાર વરંકા રે.
Head west. In a quarter mile, merge onto I ninety-three North.
Building જેવી એવી કાચની.
હમ બે માઇલ અવળું ફરવાનું, બીજું કઈ નહીં.
હમ.
Take exit sixteen, then turn left onto West Portsmouth Street. Turn left onto West Portsmouth Street, then take the I ninety-three South ramp.
હમ હવે ડેન્જર વળંગ. હવે રાઈટ રસ્તો આવી ગયો.
જો સાહેબ, આ સન્ડેનું આજનું વાતાવરણ કેવું છે, એકદમ સ્નો પડવાની તૈયારી છે થોડો થોડો. માઇનસ પાંચ છે હાલ. અમેરિકામાં તડકો નહીં આવતો, કોણ કહેવાય તડકો નહીં આવતો? તડકો તો આવે છે, પણ કોઈ ખબર ના પડે તડકો કે શું છે. જો સનલાઇટ છે બરાબર નહીં, પણ શું ખબર ના પડે તમને તડકો કે શું છે, મજાક જોડે લાગે. ગમે ત્યાં તડકા બેઠા હોય પણ તમને અહેસાસ ના થાય તડકા બેઠા એવો. આજનો રોડ વાળો બ્લોગ કેવો લાગ્યો એ મને જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. મારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. Thank you. જય માતાજી.